ભાવનગરના તળાજા કોર્ટ દ્વારા આજે એક મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો. 35,50,000 રૂપિયાના ફ્રોડ કેસમાં કોર્ટે પુરાવાના અભાવે આરોપીને નિર્દોષ જાહેર કર્યો છે. આ કેસમાં બાલેશ્વરી ઉર્ફ બાલેશ્વર યાદવ નામના આરોપી સામે ફ્રોડના ગંભીર આરોપો હતા, પરંતુ કોર્ટમાં આરોપ સાબિત કરવા પૂરતા પુરાવા રજૂ ન થતા કોર્ટે આરોપીને નિર્દોષ જાહેર કર્યો છે. આ કેસમાં ફરિયાદી તરીકે બળવંતભાઈ ભગવાનભાઈ ડોડિયા દ્વારા 35.50 લાખ રૂપિયાનો ફ્રોડ અંગે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. કોર્ટની કાર્યવાહી દરમિયાન અભિયોજન પક્ષ આરોપ સામે મજબૂત પુરાવા રજૂ કરવામાં નિષ્ફળ રહ્યું, જેના કારણે તળાજા કોર્ટે બાલેશ્વરી ઉર્ફ બાલેશ્વર યાદવને તમામ આરોપોમાંથી નિર્દોષ જાહેર કર્યા. ચુકાદામાં કોર્ટે વધુમાં આદેશ આપ્યો છે કે ફરિયાદી બળવંતભાઈ ભગવાનભાઈ ડોડિયાએ પહેલેથી જ રિકવર કરેલા 10 લાખ રૂપિયા આરોપીને પરત ચૂકવવા પડશે. કોર્ટ દ્વારા આ રકમ 3 દિવસની અંદર પરત આપવા સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો છે.
હા જી, મારું નામ છે સલીમ બી નાગરિયા, પંચશીલ સોસાયટી, તળાજા. આજ રોજ તળાજાની નામદાર એડિશનલ ચીફ જ્યુડિશિયલ કોર્ટમાં જજ સાહેબ શ્રી મારફતિયા સાહેબ દ્વારા ફોજદારી કેસ નંબર 741/23માં આઈપીસી 406, 420 વગેરે કલમ મુજબનો ગુનો હતો અને 32.5 લાખનું ફ્રોડ હતું એવી ફરિયાદ હતી, જેમાં નામદાર કોર્ટે પક્ષકારોની દલીલો સાંભળી, વિવિધ પુરાવો લઈ આજ રોજ ચુકાદો જાહેર કરેલ છે, જેમાં આરોપીને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરેલ છે. આ ઉપરાંત આ કામના ફરિયાદીએ વચગાળાની રકમ રૂપિયા 10 લાખ નામદાર કોર્ટમાંથી મેળવેલી છે, જે દિન 3ની અંદર જમા કરવાનો હુકમ કરવામાં પણ આવેલ છે. 3 દિવસમાં જમા ન થાય તો કલેક્ટરશ્રીને પગલાં ભરવાની જોગવાઈ પણ આપેલી છે. ફરિયાદીનું નામ છે બળવંતભાઈ ભગવાનભાઈ ડોડિયા, જે ઝાંઝમેર આસપાસના છે. આરોપીનું નામ છે બાલેશ ઉર્ફે બાલેશ્વરી યાદવ, દહેરાદૂન સ્ટેટ, ઉત્તરાખંડ, જે 2.5થી 2.75 વર્ષથી જેલમાં હતા. આજરોજ ઠરાવેલ ચુકાદા મુજબ નામદાર કોર્ટે પુરાવાના અભાવે નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરતા તે પ્રોસિજર બાદ અસાંજ જેલમાંથી રિલીઝ થઈ જશે.
ધરમશી મકવાણા, Divyang News, તળાજા, ભાવનગર.